વ્યક્તિના જીવનમાં ઘરનું ઘર મહત્વનું હોય છે. દરેક વ્યક્તિ ઘરનું ઘર ઈચ્છતી હોય છે. ત્યારે gujarat વિધાનસભાની વર્ષ બે હજાર બારની ચૂંટણી પહેલા n.A constuction કંપનીએ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને આકર્ષવા માટે ઘરના ઘરનું સ્વપ્ન સાકાર કરો તેવી જાહેરાતો મોટા પાયે તમામ અખબારો અને ટીવીમાં આપી હતી, જેના કારણે લોકો તેમના સસ્તા ઘરની સ્કીમ તરફ આકર્ષાયા હતા. તેમણે કહ્યું હતું કે હાશ હવે ઘરનું ઘર થશે. જો કે તેમની આ આશાઓ ઠગારી નીવડી છે. ત્રણ વર્ષ થયા હોવા છતાં n.A constuction દ્વારા હજુ મકાનનું પઝેશન અપાયું નથી, જેને પરિણામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ધ્યાનમાં રાખીને n.A constuction દ્વારા વર્ષ બે હજાર બારમાં સસ્તા ઘરની સ્કીમ મુકાઈ હતી. જાહેરાતો પર આંધળો વિશ્વાસ મૂકીને લોકોએ મકાન માટે બે લાખ એકસઠ હજાર રૂપિયા ભરીને નોંધણી કરાવી હતી, જેમાં બે વર્ષ દરમિયાન તેમને મકાનનો કબજો અપાશે તેમ કહેવાયું હતું. પરંતુ ત્રણ વર્ષ થવા છતાં મકાનનો કબજો ન મળતા લોકોએ ભરેલી રકમ પાછી માંગી હતી. ત્યારે બિલ્ડર નિલેશ શાહે લોકોને દિલાસા આપવાનું શરૂ કરી દીધું હતું. પણ બાદમાં આરોપ છે કે બિલ્ડર નિલેશ શાહે ઘર માટે ઉઘરાણી કરતા લોકોને ધમકી આપવાનું શરૂ કરી દીધું હતું અને સ્પષ્ટ રીતે કહી દીધું હતું કે તમારાથી થાય તે કરી લો. ત્યારબાદ અનેક વિનવણી પછી નિલેશ શાહે લોકોને બે લાખ એકસઠ હજાર રૂપિયાના ચેકો આપ્યા હતા, જે રિટર્ન થયા હતા. જે અંગે અનેકવાર નિલેશ શાહને રજૂઆત કરવા છતાં પ્રજાનો અવાજ સાંભળ્યો ન હતો.
લાસ્ટ બે હજાર બારમાં અમે આ એડ પેપરમાં જોઈ, એ પછી હવે છે તો આમાં ફોર્મ ભર્યું ત્યારે બે લાખ એકસઠ હજાર રૂપિયા ભરેલા છે. એ પછી ચાર વર્ષ થયા, ચાર વર્ષથી કોઈ બાંધકામ શરૂ કર્યું નથી. સાબરમતી મોટેરા સ્ટેડિયમની બાજુમાં સ્કીમ છે, ખાલી ખાડો ખોદીને મૂકી રાખ્યો છે. અમે લોકો જ્યારે બી જઈએ ત્યારે અમને એવું કહે છે કે કામ ચાલુ છે, ચાલુ છે, પણ કોઈ બાંધકામ ચાલુ નથી થયું. છ મહિના પછી જ્યારે અમને ચેક આપ્યો ત્યારે બેથી ત્રણ વાર લોકોના ચેક બાઉન્સ થયા છે, એ છતાં બી અમને પૈસા નથી આપ્યા.
બે લાખ એકસઠ હજાર ભર્યા છે. આજે મેં ચેક મકાન કેન્સલ કરાવવા માટે મારે આજે લગભગ છ મહિના થઈ ગયા છે. છ મહિનાથી મને એને ચેક આપ્યો છે, ચેક મારો બાઉન્સ થયો છે. આજે બે મહિનાથી ચેક બાઉન્સ છે મારે.
બિલ્ડર નિલેશ શાહની જાહેરાતોથી છેતરાયેલા લોકો આખરે ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા માટે ગયા હતા. જો કે પોલીસે લોકોની રજૂઆત સાંભળીને બિલ્ડર વિરુદ્ધ અરજી લઈને સંતોષ માન્યો હતો. અગાઉ પણ લોકો દ્વારા એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનના પીઆઈને રજૂઆત કરવામાં આવી હતી, જો કે તેનું કોઈ પરિણામ આવ્યું નથી.
મેં બે બે હજાર બારમાં પૈસા ભર્યા હતા. એમનું એવું કહેવાનું હતું કે ગરીબોનું છે, ગરીબોને વન વન બીએચકેની આ આવાસ યોજના છે, અમે દરેક લોકોને આપીશું. પણ અને આજ સુધી, આજ દિન સુધી એ લોકો કંઈ પણ અમારું સાંભળતા નથી, નથી પઝેશન આપતા, નથી મકાન બનતું. કે ત્યાં જઈએ છે તે ખાડો જ બતાવે છે, ડેઈલી જઈએ છે મોટેરામાં તે ખાડો જ હોય છે, બીજું કશું હોતું જ નથી.
આખરે હારી થાકીને લોકો ચાંદખેડા પોલીસ સ્ટેશનથી સીધા બિલ્ડરની સાઇટ પર ગયા હતા, જ્યાં બિલ્ડરના માણસો દ્વારા દાદાગીરી કરવામાં આવતા લોકો ઉશ્કેરાઈ ગયા હતા અને તેમણે સાઇટ ઓફિસની તોડફોડ કરી હતી. બિલ્ડર નિલેશ શાહ રાજકીય નેતાઓની સાથે સારો એવો ઘરોબો ધરાવતો હોવાથી પોલીસ પણ તેની સામે પગલાં લેતા ડરી રહી છે. શા માટે પોલીસ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને છેતરનાર બિલ્ડર નિલેશ શાહ વિરુદ્ધ કોઈ પગલાં લેતી નથી, જેના કારણે પોલીસની ભૂમિકા સામે પણ અનેક સવાલો ઊભા થયા છે. પોલીસે નિર્દોષ વ્યક્તિને એકસો એકાવનની કલમ હેઠળ પૂરી દઈને બિલ્ડર નિલેશ શાહ સાથે હોવાની સાબિતી આપી છે. રાજ્ય સરકારે આવા છેતરપિંડી કરતા બિલ્ડરો સામે કડક પગલાં ભરીને દાખલો બેસાડવો જોઈએ તેવી લોકમાંગ ઉઠી રહી છે. કેમેરામેન પિયુષ લેઉવા સાથે હિતેન્દ્ર બારોટ, GSTV, Ahmedabad.